Ahmedpur Mandvi ગામે યુવકની હત્યા હોવાની આશંકાને પગલે ઉના પોલીસે મોટો ખુલાસો કર્યો છે. મરણ જનાર વ્યક્તિની દફનવિધિ પણ કરી દેવામાં આવી હતી. ઉના પોલીસ કાફલો કબ્રસ્તાન પહોંચ્યો અને હત્યાની આશંકાને પગલે ફરી કબર ખોદીને લાશને postmortem માટે મોકલી હતી. ત્યારે રિપોર્ટમાં જે સામે આવ્યું તેનાથી પોલીસ પણ ચકિત થઈ હતી.
અ, મૃતક છે એ શું થાય છે તમારા?
મૃતક એટલે
મરણ જનાર.
મારો ભાઈ હનીફ.
અ, શું ઘટના બની હતી?
સાહેબ, એ રાતનો નશો કરીને આવ્યો, એમાં કંઈ મને ખબર હતી નહીં હું નશો કર્યો. એ નશો કરીને આવ્યો, રાત્રે માથાકૂટ કરી, રાત્રે માથાકૂટ કરીને રાત્રે હુળાવી દીધો પ્રેમ ભાવનાથી. હુળાવીને પછી સવારે ઉઠ્યો ને તો એ માથાકૂટ કરવા માંડ્યો. માથાકૂટ કરી દી તો હા, એ અમારી સાથે અમારી સાથે તો એને કવાડી ઉપાડી, કવાડી ઉપાડીને એમાં ઓલો ભાઈ હતો ને જાવીદ, એને પકડી લીધી.
કોની જોડે માથાકૂટ કરી? કોની સાથે માથાકૂટ કરી?
પકડવા ગયો ને અહીંયા લાગી ગઈ માથામાં.
પછી શું બન્યું?
પછી બીજું કંઈ બન્યું નહીં સાહેબ. પછી એને દવાખાના લઈ જતા હતા, લઈ જતા હતા તો રસ્તામાં જ ફેલ થઈ.
તો તમને ક્યાં લઈ ગયા હતા એને? દવાખાને લઈ ગયા હતા? તો પાટાપિંડી કઈ રીતે કોઈએ?
નહીં નહીં.
મૃતકના અંતિમ વિધિ બાદ ફાતિયાની વિધિ ચાલતી હતી અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મરણ જનાર હનીફ જમાલ શેખ વારંવાર ઘરમાં ઝઘડા કરતો હતો અને નશાના રવાડે ચડ્યો હતો. મોટાભાઈ સાથે વારંવાર ઝઘડો પણ તે કરતો હતો. હનીફ શેખ જ્યારે વહેલી સવારે મોટાભાઈ જોડે કુહાડી સાથે પહોંચ્યો અને ઝઘડો કર્યો ત્યારે મોટાભાઈ જાવીદ દ્વારા કુહાડી છીનવી લઈને ગળાના ભાગે ઘા થયો હતો અને હનીફનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ તેણે પોલીસને પણ જાણ કરી હતી. પોલીસ પહોંચી ત્યારે દફનવિધિ શરૂ થઈ ચૂકી હતી, પરંતુ પોલીસને શંકા હતી, તેને કારણે કબર ફરી ખોદાવી અને તપાસ શરૂ કરી હતી અને નાના ભાઈનો જીવ લેનાર મોટા ભાઈની પોલીસે ધરપકડ કરી છે.
સર, આપે નાલિયા માંડવી ગામે મુલાકાત લીધી ગઈકાલે, જે મર્ડર બન્યું છે એનું કારણ શું છે?
એકવીસ તારીખના લગભગ સાંજે ચાર વાગ્યાની આસપાસ નવા બંદર પોલીસને અને અ, અન્ય અધિકારીઓને પોલીસના એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને છત્રીસ વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવી છે. અ, આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી. અ, એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ખબર પડી કે આ જે મરનાર છે હનીફ, એને એના ભાઈએ અમ, જાવેદ શેખ કરીને આરોપી છે, એને સવારમાં બોલાચાલી થઈ અને એમાં એણે કુવાડી માથામાં મારી દીધેલી. ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એણે અ, આજુબાજુના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી નાખી છે.
ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે. અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને એકસો પાંત્રીસની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો.
સાહેબ, મર્ડર થવા પાછળનું કારણ શું?
આ જે મરનાર છે હનીફ, એ માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના ધંધામાં એને ઘણા સમયથી એના ભાઈ સાથે બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો. એ આ જે મરનાર છે બે ત્રણ વખત પાકિસ્તાન જેલમાં પણ માછીમારીના સંદર્ભે જઈ આવ્યો છે. ભાઈના સાથે બોલાચાલીના કારણોમાં અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. એ બોલાચાલીમાં વધારે ઉગ્ર બોલાચાલી સવારમાં થઈ જતા આ મર્ડર થયું એવું દેખાઈ રહ્યું છે.
સાહેબ, એવું કહે છે કે જે મારનાર મરનાર છે એ મગજનો સ્થિર હતો, ગોળીઓ પીતો હતો નશાની.
આ જે પરિવાર છે એમાંથી બે ત્રણ વ્યક્તિઓ આખા પરિવારમાં એવા છે કે જેમને કંઈક કંઈક માનસિક પ્રશ્નો છે અને એ માનસિક પ્રશ્નોનું ઓફિશિયલ રેકોર્ડ અમે મેળવી રહ્યા છીએ, પણ બની શકે કે એને કારણે પણ આ માથાકૂટ વધારે ઉગ્ર થઈ હોય.
સર
બનાવ બન્યો એ વખતે સાહેબ નશામાં હનીફ હતો, મરનાર હતો, એવું કહે છે કે સવારે એને વધુ પડતા ટીકડા પીધા હતા.
આ જે મરનાર છે એ દીવ ઘોઘલા સતત જવાની ટેવવાળો હતો અને એને કારણે બની શકે જે કંઈ પણ હશે એ હવે તપાસમાં અમે આગળ જોઈ શકશું.
સાહેબ, એમ પણ કહે છે કે જે મારનાર છે એ એમ એના પાસેથી એમ કુવાડી જે ખેંચવા ગયો ને એને લાગીને મરી ગયો એવું છે.
એ આરોપીનું વર્ઝન છે કે કુવાડી ખેંચવા ગયો ને લાગી ગયું, પણ જે પ્રકારનું અમારી પાસે ફોરેન્સિક અને મેડિકલ એવિડન્સીસ છે એના આધારે અમે કહી શકીએ કે આમાં મજબૂતાઈથી કોઈ માથામાં ઘા માર્યો હોય તો જ આ પ્રકારનો ઊંડો ઘા કરી શકાય. તેમ છતાંય આગળ ઉપર જ્યાં સુધી આમાં પ્રોપર પુરાવા અમે ભેગા નહીં કરીએ ત્યાં સુધી તમને સ્પષ્ટ એક્ઝેક્ટ બનાવની વિગતો નહીં આપી શકીએ.
સાહેબ, આ પરિવારના કે
સર હથિયાર છુપાવવાનો પ્રયાસ કર્યો છે તો અન્ય લોકોની સંડોવણી કે અન્ય લોકો સામે પગલાં લેવામાં આવશે ખરા?
આમાં પુરાવાના નાશનો પ્રયત્ન આરોપી દ્વારા કરવામાં આવ્યો છે. એમાં એણે હથિયાર છુપાવવા ઉપરાંત જે જગ્યાએ બનાવ બન્યો હતો એ જગ્યાની સાફ સફાઈ, લોહીના ડાઘા, પોતાના કપડાં ચેન્જ કરવા અને દફનવિધિમાં મહત્વનો રોલ પ્લે કરવો, આ બધું જ એણે કર્યું છે. અને એ બધામાં બીજા કોનો કોનો રોલ છે એ જ્યાં સુધી આરોપીની અમે ડિટેલમાં પૂછપરછ નહીં કરીએ ત્યાં સુધી નહીં કહી શકાય. પણ આમાં જે ફરિયાદી છે એને અત્યારે ફક્ત ને ફક્ત આ જે આરોપી અમે પકડ્યો છે જાવેદ શેખ, એના ઉપર જ મર્ડરની આશા
સાહેબ, આ આરોપી છે કોઈ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલો ખરા?
હથિયાર
નહીં, હજી સુધી એવો રેકોર્ડ અમે જોયો નથી. આરોપીને અરેસ્ટ કરશું પછી ચેક કરીશું, કરી રહ્યા છીએ.
હથિયાર કબજે થયું છે? હથિયાર કબજે કરવામાં આવ્યું છે?
સાહેબ, વિશેષમાં આ જે બનાવ બન્યો છે એ બનાવ બન્યા પહેલાં એમ કે આ આરોપી છે એ ગામમાં પણ, મરનાર છે એ ગામમાં પણ ઝઘડા કરતો, ઝઘડાળુ સ્વભાવનો હતો, એના સામે કોઈ ગુના ખરા?
નહીં, એની સામે હજી સુધી કોઈ ગુના નથી, પણ બે વખત એ માછીમારીના વાયોલેશનના સંદર્ભે પાકિસ્તાની જેલમાં જઈ આવ્યા છે. એટલો જ એની સામે રેકોર્ડ છે આપણી પાસે. એ સિવાય એની સામે કોઈ પ્રકારની ફરિયાદ આ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી નથી.
સાહેબ, આરોપીને કેટલા દિવસ રિમાન્ડ ઉપર લેશો કે
એ અમે લીગલ કાર્યવાહી કરી રહ્યા છીએ. જેટલું જ્યાં જ્યાં પુરાવાની જરૂર પડશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરશું.
પૂછ્યું છે ભાઈ બધાએ?